નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસ, આજના બપોરના એક વાગીને ત્રીસ મિનિટના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર આજે દે દનાદન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી ગયો છે. ગત ચોવીસ કલાકની વાત કરીએ તો બસો ને ચૌદ કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આજે સવારથી અત્યાર સુધીમાં ખાસ કરીને એકસો ને વીસ કરતાં પણ વધુ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે વરસાદ જુનાગઢ, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાની અંદર ચાર પાંચ ઇંચ કરતાં પણ વધુ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી ચૂક્યો છે. ગઈકાલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગઈકાલે ગુજરાતની અંદર જુનાગઢ વિના વિસ્તારો અને સૌથી વધારે સુરતના પલસાણાની અંદર વરસાદ પડ્યો, સુરતના મહુવાની અંદર વરસાદ પડ્યો જે આઠ નવ ઇંચ જેટલો. ત્યાર પછી જુનાગઢના વંથલી, વિસાવદર આ બધા વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદ આપણને જોવા મળ્યો છે. તો ખાસ કરીને જોઈએ અત્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડે તેવી સિસ્ટમ અત્યારે જામનગર, દેવભૂમિ દ્વારકા અને કચ્છ આજુબાજુ સર્ક્યુલેટ થઈ રહી છે. અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ યુએસી ક્રિએટ થયું હતું અને તે અરબી સમુદ્રમાં ગયા પછી યુટર્ન લઈ અને ગુજરાત ઉપર અત્યારે આવ્યું છે. તો ગુજરાતના આજે બધા વિસ્તારો છે જેમાં આજ સાંજ સુધી, મોડી રાત્રિ સુધી વરસાદી માહોલ જોવા મળશે. તો જોઈએ આજે બપોર પછીના ત્રણથી ચાર કલાક અતિ ભારે ગણી શકાય. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે કચ્છના નલિયા, લખપત, માંડવી, ભુજ અને ગાંધીધામમાં વરસાદની પૂરેપૂરી શક્યતાઓ છે. તો સૌથી વધારે જે વરસાદ પડવાનો છે ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવાડ, જામનગર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે પોરબંદર, ભાણવડ, ઉપલેટા, કુતિયાણા, જેતપુર, જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ કેશોદ, માંગરોળ આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આપણને આ તમામ વિસ્તારોમાં અત્યારે આપણને જોવા મળશે. તેમજ ખાસ કરીને વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, અલંગ, તળાજા આજુબાજુના વિસ્તારો તેમજ બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, પાલીતાણા, શિહોર, ભાવનગર તેમજ ગારિયાધાર આજુબાજુના વિસ્તારો, બાબરા, જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, વલભીપુર, ઉમરાળા તેમજ ચોટીલા, રાણપુર, ધંધુકા, લીંબડી, થાન આજુબાજુના જે વિસ્તારો છે, મોરબી, હળવદ, ધ્રાંગધ્રા, નળ સરોવર, સુરેન્દ્રનગર, ધોળકા આજુબાજુના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર તેમજ મહેમદાવાદ, મહુધા, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, ગોધરા, પીપલોદ, લુણાવાડા તેમજ અરવલ્લી, ચાંપાનેર, વડોદરા, છોટાઉદેપુર, ડભોઈ આજુબાજુના વિસ્તારો, જંબુસર, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, બારડોલી, નવસારી, તાપી, બીલીમોરા, ડાંગ તેમજ વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના અરવલ્લી તેમજ સાબરકાંઠા આજુબાજુના જે વિસ્તારો છે, બનાસકાંઠાના કોઈ કોઈ વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો જોઈએ આજે ખાસ કરીને સાંજના પાંચ વાગ્યાની અપડેટ, જેમાં પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ સૌથી વધારે ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવાડ, મોરબી તેમજ સૌથી વધારે પોરબંદરના વિસ્તારો અને દ્વારકાના વિસ્તારોની અંદર અસર કરશે. સાથે સાથે જૂનાગઢમાં કુતિયાણા તેમજ કેશોદ, જૂનાગઢ, ઉપલેટા, વંથલી, જેતપુર, બાબરા, બગસરા, વિસાવદર, અમરેલી, સાવરકુંડલા, રાજુલા, કોડીનાર, ઉના, મહુવા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ થોડો ઘણો જોવા મળશે, ચાલુ રહેશે. ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી તેમજ બીજો ફાંટો જે છે તે ખાસ કરીને ઉત્તર ગુજરાત તરફ જશે, જેમાં ખાસ કરીને પાટડી આજુબાજુના જે વિસ્તારો છે, વિરમગામ છે, તેમજ માંડલ તાલુકો છે, રામપુરા, ઝીંઝુવાડા તેમજ ખાસ કરીને જોઈએ તો કડી આજુબાજુના જે વિસ્તારો છે, કલોલ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ શંખેશ્વર તેમજ મહેસાણા, બોરિયાની આજુબાજુના જે વિસ્તારો છે, પાટણ તેમજ સિદ્ધપુર, ભાટસણ, પાલનપુર, ઈડર, ખેડબ્રહ્મા, હિંમતનગરના વિસ્તારો, પ્રાંતિજ, મોડાસા, અરવલ્લી, માંડલી, કડાણા, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, ખેડા, આણંદ તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ કચ્છના જે ગાંધીધામ આજુબાજુના જે વિસ્તારો છે, ભુજ, રાપર, માંડવી, નલિયા તેમજ દ્વારકા, જામનગર, સલાયા, મોરબી, કાલાવાડ, રાજકોટ, ભાણવડ, પોરબંદર આ બધા વિસ્તારોમાં અતિશય વરસાદ જોવા મળશે. હવે વાત કરીએ આપણે આ રીતે ગુજરાતની અંદર જે વાદળાનો જે આખો વ્યૂ છે તો આ રીતે સમગ્ર ગુજરાત ઉપર વાદળા છવાયેલા છે. તો હજુ કહી શકાય કે સિસ્ટમ હજુ બાર કલાકથી ચોવીસ કલાક સુધી ગુજરાત ઉપર સક્રિય રહી શકે છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા શું એલર્ટ આપવામાં આવેલું છે. તો ખાસ કરીને આપણે અત્યારની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને અત્યારે બપોરના જે સમયગાળો થયો છે તેમાં અત્યારે માંડવી, નલિયા આજુબાજુ આપણને આ જે વાદળાનો સમૂહ જોવા મળે છે, ઝુંડ જોવા મળે છે. તેમજ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગરના મહુવા, રાજુલા, દીવ, ઉના, વેરાવળ, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજે દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં આપણને સૌથી વધારે વાદળા જોવા મળે છે. તો આજે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો આ રીતે ગુજરાતની અંદર આપણે આજે તેમજ આવતીકાલે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો પણ વરસાદ જોવા મળશે. ખાસ કરીને આવતીકાલે બે તારીખથી લઈ અને આઠ તારીખ સુધી કેટલાક વિસ્તારોમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. ખેડૂતો યોગ્ય સમયે યોગ્ય વાવણી કરી શકશે. તો આજે હજુ પણ બાર કલાક સુધી ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં ભારે વરસાદ પડી શકે. તો ખાસ હવામાન વિભાગ દ્વારા આજે જે જિલ્લાવાર જે વોર્નિંગ આપવામાં આવી છે, જેમાં કચ્છ જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવેલું છે. સાથે સાથે દેવભૂમિ દ્વારકા, જામનગર, તેમજ રાજકોટ અને પોરબંદરના વિસ્તારોમાં રેડ એલર્ટ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે આ બધા વિસ્તારો તેમાં ઓરેન્જ એલર્ટ, તેમજ બાકીના મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા સત્તાવાર રીતે વેબસાઇટની અંદર જણાવાયું તે રીતે એલર્ટ આપવામાં આવેલું છે કે રેડ, ઓરેન્જ, યલો એલર્ટ આપવામાં આવેલું છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. અતિભારે વરસાદ રેડ એલર્ટમાં, ભારેથી થોડો વધારે વરસાદ ઓરેન્જ એલર્ટમાં અને હળવાથી મધ્યમથી ભારે વરસાદ યલો એલર્ટમાં પડી શકે છે. તો ખાસ કરીને આજે જે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, એલર્ટ સિવાય અત્યારની અપડેટ જોઈએ તો આજે ખાસ કરીને ભાવનગર, બોટાદ અને અમરેલીમાં ઓરેન્જ એલર્ટ એટલે કે વધુ વરસાદ પડી શકે તેવું જણાવાયું હતું. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વધુ વરસાદ અને બાકીના ગુજરાતના તમામ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે. તો જોઈએ હવે આગામી સમયમાં બીજી તારીખ માટે, તો બીજી તારીખ માટે ખાસ કરીને ડાંગ, નવસારી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ, બાકી સમગ્ર ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ. તેમજ આગામી સમયની અંદર ત્રણ તારીખની અપડેટ જોઈએ તો ત્રણ તારીખની અંદર ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારોમાં કોઈ એલર્ટ આપવામાં આવેલું નથી. દક્ષિણ ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ ચાલુ રહેશે. ચાર તારીખની અપડેટ જોઈએ તો આગામી ચાર પાંચ તારીખની અંદર પણ સમગ્ર ગુજરાતની અંદર વરસાદના ઝાપટા જોવા મળશે. ખાસ કરીને માત્ર દક્ષિણ ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહી શકે. હવે આપણે જોઈએ કે અત્યારે ભેજનું જે પ્રમાણ છે ગુજરાતમાં કેવું છે, તો જામનગર આજુબાજુ નેવુંથી પંચાણું ટકા, સુરત આજુબાજુ અઠ્યોતેર, અમદાવાદ આજુબાજુ સત્યાસી ટકા જેવું ભેજનું પ્રમાણ છે. હવે લેયર બદલાવીને આપણે જોઈએ, હવે આપણે જોઈએ સાતસો એસપીએ ઉપર ભેજનું જે પ્રમાણ છે અને સિસ્ટમ છે એ ગાંધીધામથી લઈ અને આ જે બધા વિસ્તારો છે જેમાં કેન્દ્રિત છે. તો આ જે બધા વિસ્તારો છે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, તળાજા, મહુવા, જામનગરનો પટ્ટો, આ બધા વિસ્તારોમાં વધારે વરસાદ જોવા મળશે. તો આજે ખાસ કરીને પછીના સમયે એટલે કે બપોર પછીના સમયે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ ભેજનું જે પ્રમાણ છે તે ખાસ કરીને આજે રાત્રિના સમયગાળા દરમિયાન વધારે જોવા મળશે. તો સિસ્ટમ આ જે બધા વિસ્તારો છે તેમાં હજુ પણ ભારી બની શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના બપોરના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.